भारत में सालाना हजारों लोग हाथी पांव नाम की बीमारी की चपेट में आकर जीवन भर के लिए अपाहिज हो जाते हैं। मलेरिया की तरह ही हाथी पांव एक मच्छर के काटने से फैलता है और ये याद रखिए कि हाथी पांव का कोई इलाज नहीं है। गांव, शहर, अमीर, गरीब, हर जात और धर्म की रेखा पार कर किसी को भी अपनी जकड़ में ले सकता है हाथी पांव। पर डरे नहीं, इसका बचाव आसान है। साल में सिर्फ एक बार सरकार द्वारा दी हुई मुफ्त दवाएं खाएं और इस बीमारी से अपने आप को और अपने परिवार को बचाएं।
10 फरवरी से हाथी पांव से बचाव की दवा अवश्य खाएं। अपने आप को और अपने परिवार को इस दर्दनाक बीमारी से बचाएं।
भारत सरकार द्वारा जनहित में जारी।
નમસ્કાર દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે કોન્સર્ટ ઈકોનોમી - સુરોથી સમૃદ્ધિ. દર્શક મિત્રો, ભારત દેશમાં કોન્સર્ટ ઇકોનોમી માટે ખૂબ વિશાળ તકો ઉપલબ્ધ રહેલી છે અને જેનું આદર્શ ઉદાહરણ છે કોલ્ડ પ્લે કોન્સર્ટ. ભારત દેશમાં જે આ પ્રકારની જે વિવિધ કોન્સર્ટ યોજાઈ રહી છે કે જે થકી દેશને અર્થતંત્રને ફાયદો થાય છે, ટુરિઝમને ફાયદો થાય છે, રોજગારીની તકોને પ્રાધાન્ય મળે છે અને સાથે સાથે મોટા મોટા ઉદ્યોગો થકી નાનામાં નાના માણસને પણ રોજગારીની વિશાળ તકો ઉપલબ્ધ થાય છે. અને આજના વિષયના સંદર્ભમાં અમે આજે ચર્ચા કરવા જઈ રહ્યા છે અને તે અંતર્ગત માર્ગદર્શન આપવા માટે અમારા ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અને આજની વિશેષ ચર્ચામાં અત્રે પધારે છે શ્રી ડૉક્ટર શ્રી કેયૂર દેસાઈજી, કે તેઓ ઇવેન્ટ મેનેજર છે અને ખૂબ ખ્યાતનામ ઇવેન્ટ ઓર્ગેનાઇઝેશન સાથે સંકળાયેલા છે. તેમણે દેશ અને વિદેશમાં વિવિધ પ્રકારના ઇવેન્ટ્સનું આયોજન કરેલું છે. દર્શક મિત્રો, આજની વિશેષ ચર્ચાનો પ્રારંભ કરીએ તે પહેલાં આપને જણાવીએ કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આજના વિષયના સંદર્ભમાં કે ઇવેન્ટ જે કોન્સર્ટ ઇકોનોમી છે તે સંદર્ભમાં તેઓએ શું કહ્યું તે આપણે જાણીએ.
मुंबई और अहमदाबाद में हुए कोल्ड प्ले कॉन्सर्ट की शानदार तस्वीरें देखी होगी। ये इस बात का प्रमाण है कि लाइव कंसर्ट के लिए भारत में कितना स्कोप है। दुनिया के बड़े बड़े कलाकार, बड़े बड़े आर्टिस्ट भी भारत की तरफ आकर्षित हो रहे हैं। कंसर्ट इकोनॉमी से टूरिज्म भी बढ़ता है और बड़ी संख्या में जॉब्स क्रिएट होती है।
मेरा राज्यों से, प्राइवेट सेक्टर से आग्रह है कि कॉन्सर्ट इकोनॉमी के लिए जरूरी इंफ्रास्ट्रक्चर पर फोकस करें, जरूरी स्किल।
સર, માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ કહ્યું કે આવી કોન્સર્ટ ઇકોનોમી થકી દેશનું અર્થતંત્ર વેગવંતુ બને છે, રોજગારીની તકોનો ઉપલબ્ધ થાય છે. તો આવો એ સંદર્ભમાં પણ આપણે ચર્ચા કરીએ કે કોન્સર્ટ ઇકોનોમીથી આપણા દેશને કેવા પ્રકારનો ફાયદો થાય છે. આપ તો વિવિધ પ્રકારના દેશ વિદેશમાં ઇવેન્ટ કરી ચૂક્યા છો, તો આપનો અનુભવ કેવો રહ્યો?
સાચું કહું તો કોન્સર્ટ ઇકોનોમી એ ખરેખર ખૂબ જ ફાયદાકારક છે અને જે માનનીય વડાપ્રધાન સાહેબે કીધું એ પ્રમાણે, અને ખાલી કોન્સર્ટ ઇકોનોમી નહીં, હું તો કદાચ એનાથી બે સ્ટેપ આગળ વધીને વાત કરું તો આજના સમયની અંદર ઇવેન્ટ મેનેજમેન્ટની અંદર જે રીતના કોન્સર્ટ્સ થાય છે, એટલે સપોઝ હું તમને બીજું ઉદાહરણ આપું એની સાથે સાથે, તો કુંભ મેળો એક ટાઈપનું કોન્સર્ટ જ છે, ભલે સિંગિંગ નથી પણ એક કોન્સર્ટ છે, આટલો મોટો ઇવેન્ટ છે. અને આ ટાઈપના જો આયોજનો ઇન્ડિયામાં વધતા જશે અને સારા લેવલ પર આયોજનો થશે તો ડેફિનેટલી ખૂબ સારો ફાયદો દેશના દરેકે દરેક નાનાથી માંડીને મોટા વ્યક્તિને આનો ફાયદો મળશે.
જી સર, ખૂબ સરસ વાત કરી. પણ સર, જ્યારે આ પ્રકારના કોન્સર્ટનું આયોજન થતું હોય છે ત્યારે કે મોટી ઇન્ડસ્ટ્રીથી લઈને કે નાનામાં નાના માણસને ફાયદો જે થતો હોય છે તે કેવા પ્રકારનો હોય છે અને તે સંદર્ભમાં પણ વાત કરશો, કારણ કે આની સાથે કહેવાય કે દેશની ઇકોનોમી સંકળાયેલી છે. તો સર, શું કહેશો?
ઓફકોર્સ, જ્યારે હવે એક જ આપણે કોલ્ડ પ્લેની અત્યારે સપોઝ વાત કરીએ છીએ તો કેટલા લોકો આજે અમદાવાદમાં અપ્રોક્સ 1.5 લાખથી 2 લાખ લોકો અમદાવાદને વિઝિટ કર્યું. ટ્રાવેલ લોજિસ્ટિકથી લઈને હોસ્પિટાલિટી ઇન્ડસ્ટ્રી, ફૂડ ઇન્ડસ્ટ્રી, એનું લોજિસ્ટિક્સ છે, અને જ્યારે કોન્સર્ટ થયું તો ત્યાંના પ્રોડક્શન્સ છે, એટલે લાઇટ, સાઉન્ડ, એલઈડી, એના વેન્ડર્સ છે, એના સપ્લાયર્સ છે, પ્રિન્ટિંગ છે, આજે હોર્ડિંગ્સ લાગ્યા છે, જે ફોટોગ્રાફી કરે છે, વિડીયોગ્રાફી કરે છે. સી, ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા દરેકે દરેક નાનાથી મોટા માણસને દરેકને એક લાભ મળે છે અને એના બિઝનેસની ડેફિનેટલી ગ્રોથ થાય છે આમાં.
જી જી જી. તો સર, આપ પણ ખૂબ કહેવાય કે મોટા ઇવેન્ટોનું આયોજન કરો છો, તો જ્યારે તમે આ પ્રકારની જે ફોરેનથી જે આવતી જે કહેવાય કે કોન્સર્ટ થતી હોય છે અને જે બેન્ડ આવતા હોય છે કે વિવિધ પ્રકારની એજન્સીઓ પણ આવી રીતે આ આયોજન કરતી હોય છે, તો તે સંદર્ભમાં વાત કરીએ તો કેવા પ્રકારની ટેકનિકલ સ્કિલ ધરાવતા લોકોની પણ આપણા દેશમાં જરૂરિયાત રહેલી છે કે આવી પ્રકારની ઇવેન્ટનું આયોજન કરવા માટે? કે ધારો કે તેઓ વિદેશમાંથી પોતાનો કહેવાય કે જે ટેકનિકલ સ્કિલ ધરાવતા વ્યક્તિઓ લઈને આવે, ઇક્વિપમેન્ટ્સ લઈને આવે છે, અને તે સંદર્ભમાં વાત કરીએ તો આપણા દેશમાં જ જો શું આ ટેકનિકલ સ્કિલ ધરાવતા લોકોને તૈયાર કરવામાં આવે તો તે સંદર્ભમાં થોડીક વાત કરશો.
પાયલબેન, સાચું કહું તો આપણા દેશમાં આટલા જ ક્રિએટિવ લોકો અને આટલા જ ટેકનિકલી સાઉન્ડ લોકો છે. જરૂરી નથી કે બધા ટેકનિકલ લોકોને બહારથી લાવવા પડે કે ટેકનિકલ ઇક્વિપમેન્ટ્સ આપણે બહારથી લાવવા પડે. છેલ્લા 15 વર્ષની અંદર ભારત દેશની અંદર જે પ્રમાણે ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીનો ગ્રોથ થઈ રહ્યો છે, ટેકનિકલી તમે કોઈ પણ જાતના સાઉન્ડ, લાઇટ કે એલઈડી વોલ્સ માંગો તો આજે વર્લ્ડની બીજી બધી ઘણી કન્ટ્રી કરતાં આપણી પાસે ઇક્વિપમેન્ટ્સ અવેલેબલ છે. એવા ઘણા ઇક્વિપમેન્ટ્સ છે કે અમુક કન્ટ્રીમાં નથી મળતા. જ્યારે હું વર્લ્ડ વાઇડ ઇવેન્ટ્સ કરું છું અને હમણાં જ ભૂમિ ત્રિવેદીને લઈને અમે લોકોએ દાંડિયાની વર્લ્ડ ટૂર કરી પ્રી નવરાત્રિ, તો મેં ઘણા બધા, ઓફકોર્સ ત્યાં અમુક મોટા કોન્સર્ટ્સમાં જ ટેકનિકલ સપોર્ટ એટલો બધો લે છે, જ્યારે આપણા ત્યાં નાનામાં નાની ઇવેન્ટમાં ખૂબ સારું ધ્યાન આપવામાં આવે છે અને આપણી પાસે ટેકનિકલ ટીમ કદાચ ત્યાંના લોકો કરતાં વધારે ક્રિએટિવ ટેકનિકલ ટીમ છે આપણી પાસે.
હમ
હા, એવું છે કે કદાચ દરેક જણને એ ચાન્સ નથી મળતો અને આવું નવા નવા ક્રિએટિવ આઈડિયાઝ આપણા કદાચ એટલા બહાર નથી ગયા, પણ આજની તારીખમાં ભારત દેશની અંદર ટેકનિકલ માણસોની જરા બી ખામી નથી અને જો આવા કોન્સર્ટ્સ મોટા થતા રહેશે તો કદાચ આપણા ટેકનિશિયન એમનાથી પણ સારું રિઝલ્ટ આપી શકે એટલા કેપેબલ છે.
જી, ખૂબ સરસ વાત કરી સર કે ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીની સાથે ટેકનિકલ સ્કિલ ધરાવતા લોકોને પણ રોજગારની તકો પ્રાપ્ત થઈ શકે છે. તો સર, એક પ્રશ્ન એ પણ થાય કે આ પ્રશ્નને સંલગ્ન જ એક પ્રશ્ન એ થાય કે આ આજે આપે જે માહિતી આપી તે થકી ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીને બૂસ્ટઅપ કેવી રીતે મળી શકે?
સી, ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીમાં તમે કદાચ આજથી 10 વર્ષ પહેલાંની જો વાત કરો તો કોર્પોરેટ્સ અને ગવર્મેન્ટના ઇવેન્ટ્સ થતા હતા અને સાહેબશ્રીના આવ્યા પછી, વાઇબ્રન્ટ ગુજરાત પછી લોકોને ખબર પડી કે ઇવેન્ટ ઇન્ડસ્ટ્રી શું છે અને ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીનો ખૂબ સારો ગ્રોથ થયો છે. અને સાથે સાથે હવેના સમયની અંદર એવું છે કે નાના નાના ઘરમાં બી વેડિંગ પ્લાનરનો એક કોન્સેપ્ટ આવી ગયો છે કે જે તમારા પૈસા બચાવી આપે છે અને તમારા વિઝન કરતાં તમને સારું કામ આપી શકે છે. એટલે ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીનો જેમ જેમ ઇવેન્ટ વધતી જાય છે એમ વધારે ને વધારે લોકો અંદર સંકળાય છે અને દરેકને નાનું મોટું દરેકને પોતાની રીતનું કામ મળે છે. અને આજની તારીખમાં હું છેલ્લા 30 વર્ષથી આ ઇન્ડસ્ટ્રીમાં છું અને હું જોઉં છું કે આજની તારીખમાં નાનામાં નાનો ઇવેન્ટ પ્લાનર પણ કે કોન્સર્ટ ડિઝાઇન કરનાર કે બીજા ટેકનિકલ સપોર્ટ કે vendors, everybody is making a good money out of it અને પૈસા કરતાં દરેકને એક સેટિસ્ફેક્ટરી કામ કરવાનો મોકો મળી રહ્યો છે.
જી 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 એટલે વ્યક્તિગત સ્કિલ પણ ડેવલપ સાથે સાથે થતી હોય છે. તો સર, જેવી રીતે આ કોલ્ડ પ્લેનું આયોજન થયું અને તે થકી હવે અત્યારે આપણે ઉદાહરણ તરીકે જોઈએ, આપણે હમણાં જ કીધું કે કુંભ મેળાનું પણ આયોજન એ ખૂબ માઇક્રો મેનેજમેન્ટ સાથેનું કાર્ય છે. ભારત મંડપમમાં પણ આવી રીતે વિવિધ પ્રકારના એક્ઝિબિટર્સ આવતા હોય છે અને વિવિધ દેશોના લોકો પણ આવી રીતે પરફોર્મ કરવા માટે પણ આવતા હોય છે. તો તે સંદર્ભમાં પણ કહેવાય કે દેશની વિકાસ ગતિને કેવી રીતે પ્રોત્સાહન મળતું હોય છે?
સી, જેટલું ફોરેન કરન્સી આપણા દેશમાં આવે છે, બહારથી આટલા લોકો આવે છે, આટલા લોકો વિઝિટ કરે છે. સી, સાથે સાથે એવું નથી કે આજે જેટલા લોકો કોલ્ડ પ્લે જોવા માટે અમદાવાદમાં આવ્યા છે એ અમદાવાદ કોલ્ડ પ્લે અટેન્ડ કરીને નીકળી ગયા છે. એ લોકોએ અમદાવાદમાં શોપિંગ કર્યું છે, અમદાવાદની હોટલ્સમાં રહ્યા છે, અમદાવાદના રેસ્ટોરન્ટ્સ એક્સપ્લોર કર્યા છે, બીજી બધી જગ્યાએ શોપિંગ કર્યું છે અને સાયમલ્ટેનિયસલી ટુરિઝમને યુઝ કરી અને ગુજરાતના એવા ઘણા સ્થળો છે કે જ્યાં લોકો ગયા છે. આપણે વાત કરીએ કે આપણે કુંભ મેળામાં જઈએ છીએ તો આપણે કુંભની સાથે ચાર જગ્યાએ બીજે પણ આપણે જઈને આવીશું. આપણે જ્યારે ટાઈમ સ્પેર કરીએ છીએ તો ઓફકોર્સ એની સાથે ટુરિઝમને બી એટલો સારો ફાયદો થાય છે અને આ દરેક ઇન્ડસ્ટ્રી, ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીની સાથે બધી જ ઇન્ડસ્ટ્રી સંકળાયેલી છે.
જી સર, તમે વાત કરી કે ટુરિઝમને પણ પ્રાધાન્ય મળે છે, પણ ટુરિઝમની સાથે સાથે વાત કરીએ ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને પણ પ્રાધાન્ય મળતું હોય છે, હોટલ ઉદ્યોગને પણ આવી પ્રકારની ઇવેન્ટો થકી પ્રાધાન્ય મળતું હોય છે. તો ઉદાહરણ સહિત અમારા દર્શક મિત્રોને માહિતી આપવી હોય તો શું કહેશો સર?
તમને બધાને ખબર છે કે જ્યારે કોઈ આવા મોટા કોન્સર્ટ્સ હોય કે કોઈ મોટા ઇવેન્ટ્સ હોય ત્યારે ફ્લાઇટના રેટ કેવા વધી જાય છે.
જી.
તમે જુઓ હોટલ્સ, આજે જે હોટલ્સ 4,000 5,000ના બજેટમાં અમદાવાદમાં મળતી હતી એ 35,000 ને 40,000ના બજેટ સુધી પહોંચી ગઈ હતી. સો અલ્ટિમેટલી એ દરેકને એક દિવસનો ફાયદો થાય છે કે 4 દિવસનો ફાયદો થાય છે, તો મહિનાની અંદર અમુક દિવસો જો આવા આવે તો જે ઇન્ડસ્ટ્રીમાં ક્યારેક ક્યારેક લોસની તકલીફો પડી છે તો આવા દિવસોની અંદર એ લોકો પોતાને મેકઅપ કરી શકે છે અને સારી રીતે એમની પોતાની ઇન્ડસ્ટ્રીને ગ્રો કરી શકે છે.
જી સર, ખૂબ સાચી વાત કરી આપે. દર્શક મિત્રો, આપને વિષયના સંદર્ભમાં કોઈ પ્રશ્ન હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. અમારા સ્ક્રીન ઉપર જે નંબર ફ્લેશ થઈ રહ્યા છે તેની ઉપર આપ અમને ફોન કોલ કરી શકો છો. આવો વધુ ચર્ચાનો દોર આગળ વધારીએ. સર, આપે જે વાત કરી કે મોટી મોટી ઇવેન્ટ્સ થતી રહી હોય છે અને ખૂબ મોટા ઇવેન્ટ પ્લાન થતા હોય છે, ત્યારે જે પરફોર્મ કરનાર જે ગ્રુપ હોય છે, કોઈ વ્યક્તિ હોય છે કે પબ્લિકલી હોય છે, ડિગ્નિટરીઝ એમાં તેમાં આવતી હોય છે અને જે વેન્યુ હોય છે તે ધ્યાનમાં રાખીને કેવા પ્રકારનો માઇક્રો મેનેજમેન્ટ સાથેનું પ્લાનિંગ કરવામાં આવતું હોય છે? ખૂબ મહત્વના પ્રશ્નો ઉપર આપણે ચર્ચા કરી રહ્યા છીએ.
પાયલબેન, સાચે સાચ બહુ જ અગત્યનો સવાલ છે અને આ વસ્તુ છે ને કદાચ એવું બન્યું છે કે ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીનો જે રીતે એકદમ જ જે સ્પીડમાં ગ્રોથ થયો છે એમાં ઘણા એવા નાના મોટા ઇવેન્ટ પ્લાનર્સ કે ઇવેન્ટ ડિઝાઇનર્સ આવી ગયા છે કે જે લોકો માઇક્રો મેનેજમેન્ટ નથી કરતા. પણ જ્યારે આવા મોટા કોન્સર્ટ્સને એવું થઈ રહ્યું છે કે જ્યારે આવા મોટા મેળા થઈ રહ્યા છે, મોટા ઇવેન્ટ્સ થઈ રહ્યા છે, તો ખરેખર એને 6 મહિનાથી એક વર્ષનો સમય લાગતો હોય છે. એ કઈ પ્રકારના લોકો એમાં પાર્ટિસિપેટ કરવાના છે, ક્યાંથી લોકો આવવાના છે, કયા કયા એજ ગ્રુપને, જેમ કે કોલ્ડ પ્લેની વાત કરીએ તો યંગસ્ટર્સ એ વધારે પાર્ટિસિપેટ કર્યું છે અને એટ્રેક્ટ થયા છે, રાઈટ?
એટ્રેક્ટ કરી.
તો એ યંગસ્ટર્સને શું જોઈએ છે? આજે એમણે એક રિસ્ટ બેન્ડ આપ્યો હતો, જે એક બહુ જ નાની વાત છે, પણ કદાચ તમને ખ્યાલ છે કે નહીં મને નથી ખબર, મારા દર્શક મિત્રોને ખબર છે કે નહીં, એ તમારા હાથનો જે રિસ્ટબેન્ડ હતો એ રિસ્ટબેન્ડ પ્રોગ્રામ્ડ હતો. તમે તમારી જાતે એનો કલર ચેન્જ નહોતા કરી શકતા, એ આખો પ્રોગ્રામ હતો અને એ ઓડિયન્સમાંથી એના એક વેવ સાથે એ રિસ્ટબેન્ડના કલર્સ ચેન્જ કરવામાં આવતા હતા. તો આ જે બધું મેનેજમેન્ટ છે કે આ બધી જે વસ્તુઓ છે કે આ પ્રોગ્રામિંગ છે, એ ટેકનિશિયનોએ પહેલેથી એને ડિઝાઇન કર્યું છે, રાઈટ? અને આ જ પ્રોગ્રામની અંદર ક્યાં સ્ટેજ બનશે, કઈ સાઇઝના સ્ટેજ બનશે, કેટલા ઓડિયન્સને એ વિઝિબલ થશે, ક્યાં તમારે એક્સ્ટ્રા સાઉન્ડ લગાવવો પડશે, ક્યાં તમારે એક્સ્ટ્રા એલઈડીઝ લગાવવી પડશે, એના આવવા જવાના રસ્તાઓ, એના ટ્રાફિક મેનેજમેન્ટ. આજે અમદાવાદ પોલીસે જે રીતે સરાહનીય કામ કર્યું છે કે ક્યાંય તમને ટ્રાફિક નહીં, આજે કુંભ મેળામાં કોઈ જાતની કોઈ તકલીફ નથી પડી અને આટલા લોકો. So that is a part of a micro management. એટલે લોકોને ક્યાંથી કયા રોડ પરથી આવવું છે, કયા રોડ બંધ કરવા છે. આપણી અમદાવાદ મેટ્રોએ રાત્રે 2 વાગ્યા સુધી મેટ્રો ચલાવી છે અને લોકોને એમના ઘર સુધી પહોંચાડ્યા છે. અને આ બધું નાની નાની વસ્તુઓ છે, that is all micro management. અને એટલીસ્ટ જ્યારે સ્કિલ હોય ત્યારે એ લોકોના પહેલાં એના 2Ds બને છે, પછી એના 3Ds બને છે, એના મોકઅપ્સ બને છે અને ત્યારે આ બધા ડિસિઝન્સ લેવાય છે કે કેટલા વ્યક્તિઓ ક્યાંથી નીકળી શકશે. અને હવે તો ઘણા પ્રોફેશનલ આર્કિટેક્ટ્સ, ઇન્ટિરિયર ડિઝાઇનર્સ, એ લોકો પણ આ ઇવેન્ટ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાવા માંડ્યા છે.
હમ
અને તમારા નાના નાના ઇવેન્ટ્સની અંદર પણ આર્કિટેક્ટ્સ અને ઇન્ટિરિયર્સ એ લોકો પોતાની સ્કિલને આપી અને એ લોકો પણ એક આર્થિક મદદ સાથે સાથે એક નવું ક્રિએશન લોકો સુધી પહોંચાડે છે.
એટલે સર, માત્ર ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીઝને ફાયદો નથી થતો, પરંતુ તેની સાથે સંકળાયેલ અન્ય ઉદ્યોગોને પણ ફાયદો થાય છે અને ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલ અન્ય ઉદ્યોગો જેવા કે આપણે વાત કરી કે આર્કિટેક્ટ હોય કે ઇવન ક્લોથ ઇન્ડસ્ટ્રી છે, હોટલ ઇન્ડસ્ટ્રી છે, એ બધાને ફાયદો થતો હોય છે. ખૂબ સરસ સર આપે માહિતી આપી આજના વિષયના સંદર્ભમાં. દર્શક મિત્રો, કેયૂર સર ખૂબ સરસ મહત્વની માહિતી આજના વિષયના સંદર્ભમાં આપી રહ્યા છે, પરંતુ અત્યારે સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી પાછા મળીએ.
ડોક્ટર સ્પીક, આરોગ્યલક્ષી માહિતી અને માર્ગદર્શન આપતો કાર્યક્રમ, જેમાં માહિતી આપશે ગુજરાતના જાણીતા આરોગ્ય નિષ્ણાંતો. લાઈવ ફોન ઇન કાર્યક્રમમાં આપ અમારા નિષ્ણાંતોને પ્રશ્ન પૂછી શકો છો. પ્રસારણ દર બુધવારે સાંજે 5 કલાકે DD Girnar.
ભારતના વીરોની ગાથા સંભળાવવા, દેશ પ્રેમ બધાના મનમાં જગાડવા લઈને આવ્યા છે ક્રિશ ક્રિશ અને બાલ્ટી બોય.
નિહાળો સ્વતંત્રતા સંગ્રામના વિસરાયેલા વીર સેનાનીઓની ગાથા ભારત હૈ હમમાં. પ્રસારણ દર રવિવાર સવારે 11:30 વાગે માત્ર ડીડી ગિરનાર પર.
દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે કોન્સર્ટ ઈકોનોમી - સુરોથી સમૃદ્ધિ સુધી. આવો વિશેષ ચર્ચાનો દોર આગળ વધારીએ. સર, આપે ખૂબ સરસ વાત કરી કે જ્યારે મોટા ઇવેન્ટનું પ્લાન થતું હોય છે ત્યારે એક કરતાં વધારે ઇન્ડસ્ટ્રીઝ તેની સાથે સંકળાયેલી હોય છે, પરંતુ જ્યારે આપણે વાત કરીએ કે ઇવેન્ટ કંપનીની વાત કરીએ, જ્યારે ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીમાં તેને પગરવ માંડવા છે તો ત્યારે તે માટે કોઈ ચોક્કસ લાયસન્સની રિક્વાયરમેન્ટ હોય છે અને ત્યારે જ્યારે લાયસન્સ લેવા જાય છે ત્યારે ઇવેન્ટ કંપનીવાળા, તો ત્યારે તેઓને કેવા પ્રકારની તકલીફ પડતી હોય છે અને તેઓના જે કહેવાય કે ગવર્મેન્ટ માટે કેવા પ્રકારના એક્સપેક્ટેશન્સ રહેલા છે ઇવેન્ટ કંપનીઓના?
સી, ઇવેન્ટ કંપનીને કે તમારે ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીમાં આવવા માટે કોઈ લાયસન્સની જરૂર નથી, પણ તમે જ્યારે કોઈ પણ ઇવેન્ટ કરો છો ત્યારે ઘણા બધા લાયસન્સ આવે છે અને જેમ કોન્સર્ટની વાત છે ત્યારે લાયસન્સ લેવા પડતા હોય છે અને એ મ્યુઝિક રાઇટ્સના લાયસન્સ છે.
હમ હમ
એટલે નોર્મલી લાયસન્સ લેવું પણ પ્રોબ્લેમ નથી ઇવેન્ટ મેનેજરને કે ક્લાયન્ટને, પણ જે અત્યારે મલ્ટિપલ કંપનીઝ છે કે જેના તમને એક ઇવેન્ટ કરવા માટે ચાર કંપનીના લાયસન્સ લેવા પડે, જે ખાલી એક મ્યુઝિક માટે, એ થોડુંક ડિફિકલ્ટ છે. અને એના માટે સરકારશ્રીને ઇવેન્ટ ઇન્ડસ્ટ્રીમાંથી ઘણી વખત અમે અપીલ કરેલી છે, ઘણાના કેસ પણ થયેલા છે કે પણ એક જો એનું સોલ્યુશન કંઈ સારી રીતે આવે ને સિંગલ વિન્ડો લાયસન્સિંગ જો આવી જાય ઇન્ડિયામાં, સો એ ખૂબ જ સારું સાબિત થશે, કારણ કે સિંગલ વિન્ડો લાયસન્સ હોય તો દરેકને લાયસન્સ લેવામાં પ્રોબ્લેમ નથી. આજે તમે એક નાની પણ ઇવેન્ટ કરો છો, એક નાનો સિંગર છે કે એક ડીજે પરફોર્મ કરે છે અને તમે ચાર કંપનીના જ્યારે લાયસન્સ લો છો તો ડીજેની કિંમત કરતાં 20 ટાઈમ્સ વધારે તમે લાયસન્સમાં આપો છો. એટલે ઘણી વખત આવા નાના નાના પ્રોબ્લેમ્સ જે આવે છે. અને અત્યાર સુધી એવું હતું કે આપણે સોશિયલ ઇવેન્ટ્સમાં, જેમ કે લગ્ન છે કે બર્થડે પાર્ટી છે, એમાં લાયસન્સની જરૂર નથી, કારણ કે એ નાના તમારા સોશિયલ ફંક્શન છે, there are not commercial events, right?
Exactly.
પણ હવે સોશિયલ ઇવેન્ટ્સમાં બી તમને લાયસન્સ લેવા પડે છે. સો આ ક્યાંક ને ક્યાંક કોઈ જગ્યાએ આર્ટિસ્ટનું કામ ઓછું થાય છે કે બીજી ઇન્ડસ્ટ્રીના કામ આમાં ઓછા થાય છે, તો સરકારશ્રી જો આને સિંગલ વિન્ડો લાયસન્સિંગ કરી દે કે જે સરકારમાંથી જે એક લાયસન્સ લેવાનું હોય એની ફી ભરી દે, so that will be helpful to every event industry people.
જી, ખૂબ સરસ સર, મહત્વની માહિતી આપી. સર, હવે આપે તો ઘણા શો કરેલા છે, દેશ વિદેશમાં શો કરેલા છે અને તેને કમ્પેરિઝન કરીએ આપણા દેશના જે ઇવેન્ટ્સ થતા હોય છે, તો કહેવાય કે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય છે, તો જે આપણા દેશમાં અત્યારે હાલમાં કેવા પ્રકારનું છે, વિદેશમાં કેવા પ્રકારનું છે અને તેમાં કહેવાય કે વધારે કહેવાય કે પરિપક્વતા સાથેનું અને વધારે લેટેસ્ટ ટેકનોલોજી સાથેનું પ્લાનિંગ કરવું હોય તો કેવી રીતે કરી શકાય?
સી, આપણા દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત કરીએ તો ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં એક જ વસ્તુ થોડીક જે ઉણપ છે એ મોટા અરેનાસ જોઈએ, જે અરેનાસ આપણા ત્યાં નથી. તો જ્યારે આપણો આ કાર્યક્રમ થયો તો આપણને નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કરવું પડે ઓપનમાં, રાઈટ?
હમ
તો આપણી પાસે 35,000 40,000 લોકો બેસી શકે એવા સ્પેશિયલ અરેનાસ નથી. સાહેબશ્રીના માહિતીથી આપણને પરમિશન બી મળી ગઈ અને આપણે આટલો સારો કાર્યક્રમ માણી શક્યા. પણ જ્યારે દરેક કોન્સર્ટમાં આવી જગ્યા નથી મળતી અને જ્યારે એ વખતે, જેમ કે હમણાંની જ વાત કરીએ તો અમે લોકોએ દલજીત દોસાંજનું કોન્સર્ટ થયું, અરિજીત સિંહનું થયું, મેં હમણાં જ કર્યું શંકર મહાદેવન સર, હરિહરનસિંહ અને અનુપ જલોટાનું ત્રિવેણી કોન્સર્ટ કર્યો.
જી
તો આ બધા કોન્સર્ટ ઓપનમાં આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવું પડે છે અને એનું કોસ્ટ બહુ વધી જાય છે. જો તમને રેડીમેડ અરેનાઝ મળે તો ત્યાં કોન્સર્ટ્સની કન્ટિન્યુટી વધી શકે. એટલે અરેનાઝ એક બહુ જ મોટી વસ્તુ છે કે એવા થઈ જાય. બાકી સાઉન્ડ, લાઇટ, એલઈડી કે ટેકનિકલ જે છે એમાં આપણો દેશ અત્યારે ખૂબ જ ઇક્વિપ છે અને કદાચ કંઈ પણ વસ્તુ બહારથી લાવવી ના પડે, આપણા દેશમાં જ અવેલેબલ થાય એવા આપણી પાસે વેન્ડર્સ છે.
જી સર. તો સર, આ પ્રકારના જે ઇવેન્ટનું આયોજન થતું હોય છે અને તે થકી ટુરિઝમને કેવી રીતે પ્રાધાન્ય મળતું હોય છે?
ભાઈ બેન, ટુરિઝમ તો સૌથી મોટી વસ્તુ છે કે આનમાં બહારથી બહુ જ લોકો આવે છે.
હમ
કોઈ પણ જાતના મોટા કોન્સર્ટ્સ થાય છે તો બહારથી ઘણા બધા લોકો આવતા હોય છે અને એમાં ટુરિઝમને આપણે અધર સ્ટેટ કહીએ કે અધર કન્ટ્રી કહીએ, લોકો જ્યાં કોન્સર્ટ છે કે જ્યાં ઇવેન્ટ છે ત્યાં લોકો બહુ જ બધા લોકો ટ્રાવેલ કરીને આવતા હોય છે. અને જેમ પહેલાં બી કીધું એમ કે ટુરિઝમ સાથે સાથે તમે અને આપણે ઇન્ડિયન્સ એવા છે કે જ્યારે ક્યાંય જઈએ તો એક વખત ગયા છે તો અઠવાડિયું 10 દિવસ વધારે આપીને બી આપણે એ જગ્યાને એક્સપ્લોર કરીએ છીએ. આપણે ત્યાંનું ટુરિઝમ, ત્યાંના શોપિંગ્સ અને બધી જગ્યા વધારે એક્સપ્લોર કરતા હોઈએ છીએ.
સર, એક ખૂબ મહત્વના પ્રશ્નો ઉપર આવ્યા કે ભારત દેશમાં હવે મોટી ઇવેન્ટોનું આયોજન થવા જઈ રહ્યું છે અને જેનું વાત કરીએ તો 2036માં ઓલિમ્પિકનું પણ આયોજન થવા જઈ રહ્યું છે અને તે સંદર્ભમાં ભવિષ્યનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું રાખવું જોઈએ, કહેવાય કે મેટ્રો સિટીમાં, તો તે સંદર્ભમાં વાત કરશો? જી.
બહુ જ સરસ વાત છે અને બહુ જ પ્રાઉડની વાત છે કે આપણા દેશમાં અને અમદાવાદમાં અત્યારે જે વાત ચાલે છે એ પ્રમાણે ઓલિમ્પિકની તૈયારીઓ આપણે કરી રહ્યા છીએ અને એના ઉપર જ્યારે આટલો મોટો કોન્સર્ટ થયો કે જેનું Guinness Book of World Record, કોન્સર્ટમાં આટલા બધા લોકો નિર્વિઘ્ને આટલો મોટો કોન્સર્ટ થયો, એટલે ઓલિમ્પિક ઓથોરિટીને બી એક ખબર પડી છે કે આપણો દેશ ઓલિમ્પિક હોસ્ટ કરવા માટે તૈયાર છે.
જી
અને જે રીતે બીજા બધા પ્લાનિંગ આજની સરકાર જે રીતે કરી રહી છે ઓલિમ્પિક માટેના, ઘણી જગ્યાઓ લેવાઈ ગઈ છે, ઘણા બધા એમના થિયેટર્સ બની રહ્યા છે, ઘણા અરેનાસ તૈયાર થઈ રહ્યા છે. આ જે બધું જોતા 100% જો એક વખત આપણા અમદાવાદમાં કે આપણા દેશમાં ઓલિમ્પિકનું આયોજન થશે તો આ ઇન્ડસ્ટ્રી નો લિમિટ. અને આજે કદાચ આપણે વર્લ્ડમાં છઠ્ઠા સાતમા નંબર પર છીએ કે આટલા મોટા કોન્સર્ટ્સ કે એ કરી શકવામાં કેપેબલ. કદાચ જો ઓલિમ્પિકનું અનાઉન્સમેન્ટ થઈ જશે અને તો કદાચ બીજા ત્રીજા નંબર પર આવતા વાર નહીં લાગે આપણને.
જી, ખૂબ સરસ સર વાત કરી આપે. આપ આજના ડીડી ગિરનારના સ્ટુડિયોમાં અને આજની વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you so much.
દર્શક મિત્રો, આજના વિષયના સંદર્ભમાં અમે આપને જે માહિતી આપી તે માહિતીનો ચોક્કસથી ઉપયોગ કરશો. ફરી મળીશું નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.
Try to make the payment or recover your debtors. जो जो आपके डेटर्स खड़े हैं, जिनको आपने माल सप्लाई किया गया है, उनको रिकवर करके आप अपना इंस्टॉलमेंट पे कर दीजिए। मेक श्योर कि आपका 90 डेज से ज्यादा ना चला जाए, because एक बार 90 डेज से ऊपर चला गया डिफॉल्ट आपका, तो then account will.